લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુનાનો છેલ્લા 10 માસથી નાસતો ફરતો આરોપીને પકડી પાડતી ગોડાદરા police station surveillance team. Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીર સાહેબ સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા સાહેબ ડી ડિવિઝનનાઓએ હાલમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું સ્પેશિયલ ડ્રાઈવ રાખેલ હોય, જે અનુસંધાને નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સૂચના આપેલ, જે અન્વયે ગોડાદરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએ જોગરાણા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.એચ. રામાનંદી તથા સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ એએસઆઈ કેડી રાઠોડ નાઓ સાથે સર્વેલન્સના પોલીસ કર્મચારી સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ દામોદરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મચ્છિન્દ્રભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે પાકી બાતમી હકીકત આધારે છેલ્લા 10 માસથી લિંબાયત પોલીસ સ્ટેશન મોબાઈલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી નામે સચિન ઉર્ફે મરાઠી પ્રભાકર મરાઠી, ઉંમર વર્ષ 30, રહેઠાણ ઉમરડે ખુર્દ, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનાને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.